ખાખીને શર્મસાર કરતો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. સુરતના POLICE જવાનનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. દારૂના નશામાં ધૂત POLICE જવાને હાથ લારીને ઉડાવી હતી.
ખાકીને શર્મસાર કરતો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. એક બાજુ POLICE માનવતાના ઉદાહરણ પૂરો પાડી POLICE અને પબ્લિક વચ્ચેનો અંતર દૂર કરી રહી છે, ત્યાં કેટલાક POLICE જવાન પોલીસની આબરૂને દાવ પર લગાવી રહ્યા છે. તેવામાં સુરતમાં દારૂના નશામાં ધૂત POLICE જવાને હાથ લારીને ઉડાવી હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે. ફોર વ્હીલ કારમાં સવાર POLICE જવાને હાથ લારીને ઉડાવી હતી, જેથી લારીવાળા ફેરિયાને સામાન્ય ઈજા થઈ છે. ઘટના બનતા નશામાં ધૂત POLICE જવાનને લોકોને ઝડપી પાડી ઉધડો લીધો હતો અને અન્ય રાહદારીઓ સાથે પણ POLICE જવાને ગેરવર્તન કર્યા હોવાનું જાણવા મળ્યું છે. સુરતના સહારા દરવાજા વિસ્તારના નામે આ વીડિયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં POLICE જવાન નશાની હાલતમાં જોવા મળી રહ્યો છે. વાયરલ વીડિયો પોલીસના ઉચ્ચ અધિકારીઓ માટે તપાસનો વિષય બન્યો છે. અમારી ચેનલ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતી નથી.